વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ દ્વારા દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં dhoran eleven માં આજે ભૂગોળ વિષયનું પેપર લેવાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે પૂરેપૂરો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે પેપરમાં કેવા પ્રશ્નો પૂછાયા છે, કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણના પ્રશ્નો પૂછાયા છે અને તમારી જે વાર્ષિક પરીક્ષા આવે છે તેમાં પણ તમને ઉપયોગી સાબિત થશે. જો મિત્રો તમે ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. મિત્રો, હવે વધુ સમય નહીં લેતા આપણે પેપર જોઈશું. તો અહીં વિભાગ એ આપેલ છે, તેમાં અહીં એકથી દસ પ્રશ્નો હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો છે. તેમાં પહેલો પ્રશ્ન પૂછાયો છે, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ ખાલી જગ્યા છે. તો તેમાં જવાબ આવશે બુધ. આગળ જોઈશું તો આગળ કેવા પ્રશ્નો પૂછાયા છે. તેમાં અહીં બીજો પ્રશ્ન છે, ખંડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વિજ્ઞાનીનું નામ શું હતું? તો જવાબ આવશે આલ્ફ્રેડ વેગનર. ત્રીજો પ્રશ્ન છે, સૌથી નરમ ખનિજ કઈ છે? તો જવાબ આવશે ટાલ્ક. ચાર, સમુદ્ર પાણીથી રચાતા સરોવરને કયા નામથી ઓળખવામાં આવે છે? જવાબ આવશે લગોન. પાંચ, મેરુજ્યોત કયા આવરણમાં જોવા મળે છે? તો જવાબ આવશે ઉષ્મા આવરણ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના પ્રશ્નો અહીં દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં પૂછાયા છે. છઠ્ઠામાં જોઈશું કે નીચે દર્શાવેલી આકૃતિમાં ઉત્સર્જિત થતા ગ્રીન હાઉસ વાયુમાં મુખ્ય વાયુ કયો છે? તો અહીં એક આકૃતિ આપેલી છે અને ગ્રીન હાઉસ અસરની છે, તો આપણને ખ્યાલ આવે છે કે ગ્રીન હાઉસ અસર હોય તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય, તો સાચો જવાબ છે કાર્બન ડાયોક્સાઇડ. હવે આગળ જોઈશું તો સાતમો પ્રશ્ન આપેલો છે કે તાપમાન તો થર્મોમીટર, સૂર્યઘાત તો જવાબ આવશે પાયરેનોમીટર. એટલે કે તાપમાનનું માપન કરતું સાધન કયું છે? થર્મોમીટર. તો સૂર્યઘાતનું માપન કરતું જે સાધન છે એને પાયરેનોમીટર કહે છે. આગળ જોઈશું તો આઠમો પ્રશ્ન છે કે સમુદ્ર સપાટીથી ઊંચે જતા સરેરાશ દર કેટલા મીટર ઊંચાઈએ એક સેન્ટીમીટર દબાણ ઘટે છે? જવાબ આવશે એકસો પોસઠ મીટર. નવ, જળ સ્વરૂપો કયા રંગ દ્વારા દર્શાવવામાં આવે છે? તો જળ સ્વરૂપો વાદળી રંગ દ્વારા દર્શાવવામાં આવે છે, એટલે જવાબ એ છે. દસમો છે કે ધ્રુવ તારાના આધારે કઈ દિશા જાણી શકાય છે? જવાબ આવશે ઉત્તર. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એમાં હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે, તેનું આપણે સોલ્યુશન કર્યું છે. આગળ એ વિભાગ બી જોઈશું, તેમાં એ પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખવાના છે. અગિયારમું છે કે સૂર્ય કલંક એટલે શું? તેનો જવાબ સૂર્યની સપાટી એટલે કે ફોટોસ્ફિયર પર દેખાતા કાળા ધાબાને સૂર્ય કલંક કહે છે. બાર, આદિ મહાખંડને જર્મન ભાષામાં શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે પેન્સિયા.
તેર, ખનિજના મુખ્ય પ્રકારો જણાવો. તો ખનિજના મુખ્ય બે પ્રકાર છે, એમાં એક તાત્વિક ખનિજ અને બે અતાત્વિક ખનિજ. ચૌદ, કયા પવનો કાળવૈશાખી તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે નોર્વેસ્ટરના પવનો. પંદર, નકશામાં પીળા રંગથી શું દર્શાવવામાં આવે છે? તો જવાબ આવશે ખેતી. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ બી પૂરો થાય છે. હવે આગળ વિભાગ સી જોઈશું. તો વિભાગ સીમાં અહીં બે બે ગુણના પ્રશ્નો પૂછાય છે. તેમાં સોળમો પ્રશ્ન પૂછાય છે કે હાલની વૈશ્વિક સમસ્યાઓ કઈ કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ લોંગ પ્રશ્નો હોવાથી આપણે તેનું સોલ્યુશન નહીં કરેલ, પરંતુ કયો પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાયેલ છે તે તમને જણાવેલ છે. તેમાંથી તમારે તૈયાર કરવાનું રહેશે અને જે વાર્ષિક પરીક્ષા આવે છે તેમાં પણ ખૂબ જ મદદરૂપ થશે. તો જે સોળમો પ્રશ્ન છે તે પાઠ એકમાંથી પૂછાયેલો છે. હવે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. સત્તરમો પ્રશ્ન છે કે વિહાન અને રક્ષા ભૂગર્ભના ભાગો વિશે ચર્ચા કરતા હતા. વિહાને આપને પૂછ્યું કે આંતરિક ભૂગર્ભને નિફે કેમ કહેવામાં આવે છે? તો આ પ્રશ્ન પાઠ ત્રણમાંથી પૂછાયેલ છે. અઢાર, જ્વાળામુખીના પ્રકાર વિશે માહિતી આપો. આ પ્રશ્ન પાઠ ચારમાંથી પૂછાયેલ છે. ઓગણીસ, મુખ્ય ભૂમિ સ્વરૂપો કેટલા છે, કયા કયા? આ પ્રશ્ન પાઠ સાતમાંથી પૂછાયેલ છે. વીસ, હવામાન અને આબોહવાની વ્યાખ્યા આપો. આ પ્રશ્ન પાઠ આઠમાંથી પૂછાયેલ છે. એકવીસ, સૂર્યના કિરણોની કોણીય લંબાઈ સૂર્યઘાત પર કઈ રીતે અસર કરે છે? આ પ્રશ્ન પાઠ નવમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બે બે ગુણના પ્રશ્નો છે, કયા પાઠમાંથી પૂછાયેલ છે તે તમને જણાવેલ છે, તમે તેમાંથી તૈયારી કરી શકો છો. આગળ જોઈશું તો બાવીસમો, પૃથ્વીની સપાટીથી ઊંચે જતાં તાપમાન ઘટે છે, કારણ આપો. તો આ પ્રશ્ન પાઠ નવમાંથી પૂછાયેલ છે. ત્રેવીસ, જમીન લહેર એટલે શું? તો અહીં આ પ્રશ્ન પાઠ દસમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ છે બે બે ગુણમાં પ્રશ્નો પૂછાય છે. આપણે જોઈ લીધા કે કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાયા છે, તમારે એ ચેપ્ટરમાંથી તૈયાર કરવાના રહેશે બે બે ગુણના પ્રશ્નો. આગળ અહીં વિભાગ ડી આપેલ છે. વિભાગ ડીમાં અહીં ત્રણ ત્રણ ગુણના પ્રશ્નો પૂછાય છે. તેમાં ચોવીસમો પ્રશ્ન આપેલો છે કે જ્વાળામુખીની સર્જનાત્મક અસરો વર્ણવો. આ પ્રશ્ન પાઠ ચારમાંથી પૂછાયેલ છે. પચીસ, જમીનના મુખ્ય પ્રકારો જણાવો. આ પ્રશ્ન પાઠ છમાંથી પૂછાયેલ છે. છવ્વીસ, પર્વતોનું મહત્વ સમજાવો. આ પ્રશ્ન પાઠ સાતમાંથી પૂછાયેલ છે. સત્યાવીસ, ક્ષોભ આવરણ વિશે ટૂંક નોટ લખો. આ પ્રશ્ન પાઠ આઠમાંથી પૂછાયેલ છે. અઠ્યાવીસ, વાતાવરણમાં આવેલા વિવિધ પદાર્થો વિશે માહિતી આપો. આ પ્રશ્ન પાઠ આઠમાંથી પૂછાયેલ છે. ઓગણત્રીસ, કેસ સ્ટડી ફ વૈશ્વિક તાપ વૃદ્ધિ અને ગ્રીન હાઉસ અસર. તો એક ફકરો આપેલો છે, તે ફકરો વાંચી અને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તેમાં એ પહેલો જ પ્રશ્ન છે કે ક ગ્રીન હાઉસ અસર કઈ રીતે થાય છે? તો એ ફકરામાં જોઈ અને તેનો આન્સર આપવાનો છે.
બીજો આપેલું છે કે મુખ્ય ગ્રીન હાઉસ વાયુઓ કયા કયા છે? તો એ લખેલા છે કે carbon dioxide, methane, nitrous oxide, chlorofluorocarbons, આ બધા એ મુખ્ય ગ્રીન હાઉસ અસરના વાયુઓ છે. ગ, વૈશ્વિક તાપ વૃદ્ધિનું શું પરિણામ આવે છે? તો એ લખેલું છે કે જેના પરિણામે બરફના ખંડો ઓગળી જાય છે, સમુદ્ર સ્તર વધી રહેલું છે, ભૂમિ પરના વાતાવરણમાં જળવાયુ પરિવર્તિત પ્રકૃતિમાં અસામાન્ય પરિબળો જેવા કે તોફાન અને વાવાઝોડા વધે છે. આ બધા વૈશ્વિક તાપ વૃદ્ધિથી પરિણામો આવે છે. વિદ્યાર્થી મિત્રો, એક નંબરમાં જે પ્રશ્ન આપેલો છે કે ગ્રીન હાઉસ અસર કઈ રીતે થાય છે, તેનો આન્સર તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. અહીં આગળ જોઈશું તો ત્રીસમો પ્રશ્ન આપેલો છે કે ઉષ્માનયન ઉષ્માનયનની વૃષ્ટિ વિશે ટૂંક નોંધ લખો. અહીં આ પ્રશ્ન પાઠ અગિયારમાંથી પૂછાયેલ છે. એકત્રીસ, અજીત અને નિમિષા પૃથ્વીની દૈનિક ગતિ વિશે ચર્ચા કરી રહ્યા હતા. નિમિષાએ પૂછ્યું, પ્રત્યેક રેખાંશ રોજના સ્થાનિક સમયમાં તફાવત કેમ થાય છે? આ તફાવત કઈ રીતે માપવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, તમે જણાવશો કે અજીતે નિમિષાને સ્થાનીય સમય વિશે શું સમજાવ્યું છે? તો આ પ્રશ્ન પાઠ સોળમાંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ ડી પૂરો થાય છે. આગળ અહીં વિભાગ ઈ જોઈશું તો વિભાગ ઈમાં પાંચ પાંચ ગુણના પ્રશ્નો પૂછાય છે. તેમાં બત્રીસમો પ્રશ્ન છે, તાપમાન પર અસર કરતા પરિબળો જણાવી અક્ષાંશ અને સમુદ્રથી અંતરની અસરો સમજાવવાની છે. આ પ્રશ્ન પાઠ નવમાંથી પૂછાયેલ છે. તેત્રીસ, પવનો એટલે શું? પવનના પ્રકારો જણાવી મોસમી પવનોની માહિતી આપો. આ પ્રશ્ન પાઠ વીસમાંથી પૂછાયેલ છે. અને ચોત્રીસ, કેસ સ્ટડી, નીચે આપેલ ચિત્ર જોઈને સાથે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીં પ્રશ્ન ચિત્ર આપેલું છે અને ચિત્રમાં જોઈ અને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આ પ્રશ્ન પાઠ અગિયારમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં જે ભૂગોળનું પેપર લેવાલ છે તેનું આજે આપણે સોલ્યુશન કરેલું છે. તમને હવે ખ્યાલ આવી જ ગયો છે કે કેવા પ્રશ્નો પૂછાય છે અને કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાયા છે. તમને જે વાર્ષિક પરીક્ષા આવે છે તેમાં પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા ધોરણ અગિયારના બીજા વિષયના જે પેપરો લેવાયેલ છે દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં તેના વિડીયો અહીં ચેનલમાં મૂકેલા છે, તે તમે જોઈ શકો છો. Thank you.